આપણા જયશ્રીબેન તથા આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો જન્મદિવસ હોવાથી કેતનભાઈ ઓઝા, નયનભાઈ ગુંદણિયા, ભરતભાઈ, વિજયભાઈ, પેરીનભાઈ ને રસિકભાઈ તથા સન્નીભાઈ, આ બધા જન્મદિવસ ઉજવવા માટે તથા નયનભાઈ ગુંદણિયા પણ આવેલા છે. તો આ આમંત્રણ સ્વીકારવા બદલ હું એમને પ્રણામ પાઠવું છું, નમસ્કાર કરું છું. આપણી સંસ્થાના પ્રથમ એવા જયશ્રીબેન, જે ક્યુટ ડોટર છે, નાના એવા દીકરી સરસ મજાના છે, એ રસોઈ પણ જાણે છે. આ જયશ્રીબેનનો આજે જન્મદિવસ હોવાથી આનંદ અને ઉમંગ સાથે, ખુશી સાથે આ હરખનો દિવસ છે. તિલક કર્યા પછી એને હાર પહેરાવી શનિભાઈ તેનું સ્વાગત કરે છે, બરાબર? આ સ્વાગત કર્યા પછી હવે આપણે મંત્રોચ્ચાર કરશું. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ ત્રયંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતાत् મૃત્યોર્મુક્ષીયમામૃત.
જયશ્રીબેનની ઉંમર વધવાને સાથોસાથ ધૈર્ય, ઐશ્વર્ય, તંદુરસ્ત, તાજગી અને જીવનમાં તે દિવ્ય બને એવી પ્રભુના પ્રાર્થના. ભારત માતા કી જય! બોલો ભારત માતા કી જય! બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી જય!
હવે એક વાત.